પાઠ દસ, મિત્રની મદદ. બાળ દોસ્તો, તમે રમતમાં રેલગાડીની રમત જરૂર રમ્યા હશો. આપણે પેલું ગીત પણ ગાતા હતા, યાદ છે કે ભૂલી ગયા? યાદ છે. ચાલો જોઈએ, પછી આપણે પણ રેલગાડી રેલગાડી રમીશું. ગીત
મજાનું.
જંગલ કેરા પ્રાણીઓની છુક છુક ગાડી ચાલી, જંગલ કેરા પ્રાણીઓની છુક છુક ગાડી ચાલી. છુક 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 કરતી, છુક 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 કરતી, છુક છુક ગાડી ચાલી. છુક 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 કરતી, છુક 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 કરતી, છુક છુક ગાડી ચાલી. સૌથી આગળ કાળો હાથી એન્જિન એ કહેવાય, હાથી ઉપર બેઠું સસલું ડ્રાઈવર એ કહેવાય. સૌથી આગળ કાળો હાથી એન્જિન એ કહેવાય, હાથી ઉપર બેઠું સસલું ડ્રાઈવર એ કહેવાય. મોટા મોટા ફળ એ હાથીને દેતું જાય, જંગલ આખું ધમધમ થાતું પક્ષીઓ ગભરાય. છુક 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 કરતી છુક છુક ગાડી ચાલી, છુક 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 કરતી છુક છુક ગાડી ચાલી. લાંબી ડોકે જીરાફ ભાઈ જંગલ જોતો જાય, વરુ અને શિયાળ એના પગમાં અથડાય. લાંબી ડોકે જીરાફ ભાઈ જંગલ જોતો જાય, વરુ અને શિયાળ એના પગમાં અથડાય. કાણી આંખે કાગડા ભાઈ જંગલ જોતા જાય, હરણ અને સાબર ઠેકડા મારતા જાય. છુક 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 કરતી છુક છુક ગાડી ચાલી, છુક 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 કરતી છુક છુક ગાડી ચાલી.
કોટ પહેરી વાંદરા ભાઈ ડબ્બે ડબ્બે જાય, પાંદડાની ટિકિટ તપાસે ચેકર એ કહેવાય. કોટ પહેરી વાંદરા ભાઈ ડબ્બે ડબ્બે જાય, પાંદડાની ટિકિટ તપાસે ચેકર એ કહેવાય. સૌથી પાછળ ઝંડી લઈને રીંછ ભાઈ જાય, પીપ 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 સીટી વગાડે ગાડી ઉપડી જાય. છુક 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 કરતી છુક છુક ગાડી ચાલી, છુક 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 કરતી છુક છુક ગાડી ચાલી, છુક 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 કરતી છુક છુક ગાડી ચાલી, છુક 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 કરતી છુક છુક ગાડી ચાલી.
જવાબ આપો. સસલાને બદલે બીજું કોણ ડ્રાઈવર બની શકે? પક્ષીઓ કેમ ગભરાતા હશે? તમને ક્યારે ક્યારે બીક લાગે છે? તમને શાની શાની બીક લાગે છે? તમે કયા કયા વાહનોમાં બેઠા છો? હાથીના બદલે આ ગાડીનું એન્જિન કોણ બની શકે? વાંદરાભાઈ ટિકિટ ચેક કરે અને સિંહ ટિકિટ વગર ગાડીમાં બેઠો હોય તો વાંદરાભાઈ શું કરશે? અભિનય. દોસ્તો, હવે હું કહું એનો તમારે મૂક અભિનય કરવાનો છે, એટલે કે બોલ્યા વગર અભિનય કરવાનો છે. ચાલો, શિક્ષકનો એટલે કે ભણાવવાનો મૂક અભિનય કોણ કરશે? વાહ, સરસ. દોસ્તો, આ રીતે દૂધવાળો, ખેડૂત, ટપાલી અને છત્રી ઓઢીને જવાનો, કેળું ખાઈ છાલ ડસ્ટબિનમાં નાખવાનો, કચરો કાઢવાનો તથા રોટલા બનાવવાનો મૂક અભિનય કરવાનો છે. વાર્તા. દોસ્તો, જે સુખ દુઃખમાં સાથે રહે એને મિત્ર કહેવાય. તમને કેવો મિત્ર ગમે? તમારા મિત્રો કોણ કોણ છે? હમ, સૌને મિત્રો છે. ચાલો એક વાર્તા જોઈએ. તેનું નામ છે મિત્રની મદદ. એક તળાવમાં કાચબો રહેતો હતો.
તેને.
તળાવની નજીક ઝાડની બખોલમાં રહેતા શિયાળ સાથે દોસ્તી થઈ ગઈ.
એક દિવસે તે બંને તળાવના કિનારે વાતો કરતા હતા. એવામાં ત્યાં એક દીપડો આવી ચડ્યો, જેથી બંને પોતપોતાના ઘરની બાજુ જીવ બચાવવા ભાગ્યા. શિયાળ તો ઝડપથી ભાગીને ઝાડની બખોલમાં ઘૂસી ગયું, પણ કાચબાથી તેની ધીમી ચાલના કારણે તળાવ સુધી પહોંચી શકાયું નહીં. દીપડો એક જ છલાંગમાં કાચબા સુધી પહોંચી ગયો. કાચબાને ક્યાંય છુપાવાનો પણ મોકો ના મળ્યો. દીપડો કાચબાને મોંથી પકડી ખાવા માટે ઝાડ નીચે લઈ ગયો, પરંતુ દીપડાએ દાંત અને નખનું પૂરું જોર લગાવવા છતાં
કાચબાના શરીરની.
સખત ખાલ પર સહેજ પણ આંચ ના આવી. શિયાળ બખોલમાંથી આ બધું જોતું હતું. શિયાળે કાચબાને બચાવવાની યુક્તિ વિચારી. તેણે બખોલમાંથી બહાર ડોકિયું કરી જોયું અને ચતુરાઈ સાથે બોલ્યું, દીપડાજી, કાચબાની આ સખત ખાલ તોડવાનો હું ઉપાય બતાવું તમને. તેને પાણીમાં ફેંકી દો. થોડી વારમાં પાણીમાં રહેવાથી તેની સખત ખાલ નરમ થઈ જશે. જો તમને યોગ્ય લાગે તો અજમાવી જુઓ. દીપડાએ કહ્યું, ઠીક છે, જોઉં ત્યારે. આમ કહી તેણે કાચબાને પાણીમાં ફેંકી દીધો. બસ, પછી શું થાય? કાચબો પાણીમાં જતો રહ્યો. જવાબ આપો. શિયાળે કાચબાને બચાવવા શું ઉપાય વિચાર્યો? દીપડાએ શી મૂર્ખતા કરી? દીપડાની આ મૂર્ખતાથી કાચબાને શું ફાયદો થયો? કાચબો તળાવમાં અને શિયાળ બખોલમાં રહેતું હતું, તો દીપડો ક્યાં રહેતો હશે? મિત્રો, વાર્તામાં જ્યારે દીપડો આવ્યો ત્યારે કાચબો અને શિયાળ વાતો કરતા હતા. વિચારો કે તે શું વાતો કરતા હશે? કાચબાએ અને શિયાળે કરેલી વાતો તમારા મિત્ર સાથે મળીને વિચારો અને તે વાતચીત નાટક દ્વારા રજૂ કરો. વિચારો અને કહો. દોસ્તો, કાચબો ઘણો જ ધીમે ધીમે ચાલે છે, એટલા માટે જે કોઈ ધીમે ચાલે છે એને આપણે એમ કહીએ છીએ કે તે કાચબાની જેમ ચાલે છે.
બહુ બોલ બોલ કરતું હોય એને કહીએ કાબર જેમ કલબલ કલબલ કરે છે. જે ઝડપથી દોડે એના માટે શું કહેવાય? હા, એના માટે કહેવાય ઘોડા જેમ દોડે છે. અને જે ઘણું સારું તરી શકે એના માટે કહેવાય કે માછલી જેમ તરે છે. ડૂબશે કે તરશે? બાળમિત્રો, હવે એક નવી પ્રવૃત્તિ કરીએ. જુઓ, અહીં ખાનામાં કેટલીક ચીજવસ્તુઓ આપી છે. હું એમના નામ બોલું એટલે તમારે કહી દેવાનું કે એ વસ્તુ પાણીમાં ડૂબશે કે તરશે. ચાલો, તૈયાર? ચોક પાણીમાં ડૂબશે કે તરશે? ચોક તો ડૂબી ગયો. હવે પથ્થર ડૂબશે કે તરશે? હા, એ તો તમને જાણ છે જ કે પથ્થર પણ ડૂબી જશે. લો, ડૂબી ગયો. સાથે સામેના ખાનામાં ખરાની નિશાની પણ કરતા જઈએ. દોસ્તો, રૂનું શું થશે? કોઈ કહે છે ડૂબશે ને કોઈ કહે છે તરશે. નાખી જોઈએ પાણીમાં. રૂ તો તર્યું, પણ રૂ પૂરું ભીંજાયા પછી ડૂબી જશે. આ પાંદડું અને પેન્સિલ નાખીએ. આ બંને તો તર્યા. ખરાની નિશાની કરી દઈએ. હવે રબર પાણીમાં નાખી જોઈએ. શું થશે? હા, સાચું હો, રબર પાણીમાં ડૂબી ગયું. ખરાની નિશાની કરી દઈએ. વાંચો અને લખો. બાળમિત્રો, હવે ત્રથી શરૂ થતા શબ્દો વાંચવાના છે અને પછી લખવાના છે. ત્રણ, ત્રિકમ, ત્રુટી, ત્રિશૂલ, ત્રિમૂર્તિ, ત્રિકોણ, ત્રાડ, ત્રાસ, ત્રાજવું, ત્રિશંકુ, ત્રિફળા અને ત્રીજ. મિત્રો, આ શબ્દો સુંદર અને સુવાચ્ય અક્ષરે લખો. વાંચો. ચાલો દોસ્તો, હવે શ આવતો હોય તેવા શબ્દો લખીએ અને વાંચીએ. પોષ, શૈલેષ, પુરુષ, ભાષા, દોષ, કોષ, ષટકોણ, ઉષા, ઋષભ, ઋષિ, વિશેષ અને શેષનાગ. આ શબ્દો સારા અક્ષરે લખો.
વાંચો અને લખો. મિત્રો, હવે જ્ઞ આવતો હોય તેવા શબ્દો લખીએ અને વાંચીએ. જ્ઞાન, આજ્ઞા, વિજ્ઞાન, જિજ્ઞા, યજ્ઞ, જ્ઞાની, અજ્ઞાન અને સંજ્ઞા. વિરુદ્ધાર્થી શબ્દ લખો. વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે કેટલાક શબ્દોના વિરોધી અર્થ બતાવતા શબ્દો લખીએ. જાડું શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ કયો થાય? હા, પાતળું. એ મુજબ સારુંનો વિરોધાર્થી શબ્દ ખરાબ થાય. નાનુંનો મોટું અને લાંબુ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ટૂંકું થાય. આ શબ્દો સારા અક્ષરે લખો. પ્રવૃત્તિ. તમે રોજબરોજ જોતા હોય તેવા જીવજંતુના રહેઠાણ અને ખોરાક વિશે જાણી અને લખો. પાણીમાં ડૂબી જતી દસ વસ્તુઓની યાદી તૈયાર કરો.
આપણે સમજ્યા, શીખ્યા. મિત્રની મદદ વાર્તા દ્વારા ચતુરાઈ અને જીવનમાં મિત્રના મહત્વ વિશે. શ, ત્ર અને જ્ઞ મૂળાક્ષરોથી બનતા શબ્દો અને વાક્યોનું વાંચન અને લેખન. સૂચના સાંભળી ચિત્ર દોર્યા. ગુણધર્મના આધારે વસ્તુઓનું વર્ગીકરણ કર્યું. પરિચિત વ્યવસાયોની વિશેષતા વિશે. પશુ પંખી અને જંતુઓના રહેઠાણ વિશે.